તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના એક આપણા નવા વિડીયોમાં અને આપણા જે તમામ પરિવારજનો છે ને જય શ્રી કૃષ્ણ, સીતારામ ને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આપણો જે આમ તો જે ખરીફ પાક હતો મગફળી અને મરચા, આ મરચાને પણ ખરીફ પાક જ આમ તો એક રીતે ગણવામાં આવે છે. અને જે આપણો ખરીફ પાક હતો, આજે આપણે પેમેન્ટની આવક શ્રી ગણેશ થઈ ગયા છે. આપણા જે માલ ખરીફ પાક છે એનો વેચાણ આપણે ચાલુ કરી દીધું છે. સૌથી પહેલા તો આપણા ગોડાઉનમાં તમે અવારનવાર મગફળી જોઈ હશે. આપણી મગફળી પણ જે સરકાર માન્ય નાફેડનામાં વહી ગઈ છે 1356 રૂપિયા ભાવમાં અને મસ્ત રીતે આપણી મગફળી પણ વેચાઈ ગઈ છે. અને હવે આમ જોવા જઈએ તો આપણે જે આ બાજુ તમે જોતા હશો, આપણે જે મરચાની ભારીઓ અહીંયા આપણે રાખેલી હતી, તો મરચા પણ આપણે સરસ રીતે ભરી દીધા છે અને મસ્ત રીતે અહીંયા આપણે થપ્પો જે કર્યો હોય, વાદળા છે શરૂઆતમાં, તો જે અહીંયા આપણે મરચા હતા, તો જે આપણે મરચા આજે 2 દિવસ પહેલા આપણે ભરી દીધા હા ટેમ્પામાં ને ગોંડલ વ્યા ગયા છે. તો આજે આપણે કે એનો વારો આજે આપણે આવી ગયો છે. તો આપણે મરચાનો આજે વારો આવી ગયો છે અને આજે આપણે જવું છે કંઈક મરચા વેચવા. તો આજે જો કે મગફળી વેચી એના તો આપણે જે પૈસા છે હજી એકાઉન્ટમાં મહિને દોઢ મહિના આવ્યા, પરંતુ જયારે મરચાનું આજે પેમેન્ટ લેવા જવું છે તો આપણે જે મરચા છે આજે કેટલાના થશે અને શું થાય, કેટલા ભાવ આવશે, આજે સંપૂર્ણ જોયું છે. તો બન્યા રહેજો આજના આ વિડીયોમાં. તો ચાલો, આપણું બાઇક પણ જે હાઈ ક્લાસ રીતે રેડી કરી લીધું છે અને અત્યારે સવારનો સમય થઈ ગયો છે, 9 વાગવા આવ્યા છે અને આપણો જે આપણા જવું છે આજે ગોંડલ, આપણે જે મરચા વેચવા માટે. તો ચાલો, 11 વાગે વારો આવે એમ છે. તો આપણો જે ગોંડલનો રસ્તો છે કલાકનો છે, તો આપણે 4-10 વાગે પહોંચી જવું. તો ચાલો આજે જઈએ ગોંડલ. દર્શક મિત્રો, આપ જો બધું જોઈ શકો તો અમારે કાળીઓ અને જે બીજા ચાર ગલુડિયા મસ્ત રીતે છે. અમારે કાળા ભાઈને પણ હથવારો થઈ ગયો છે, ગલુડિયા નાના નાના રમે છે. તો ચાલો દર્શક મિત્રો, આ જઈએ હવે ગોંડલ. તો હાલો દર્શક મિત્રો, નીકળી ગયા છે આપણે કઈ ગોંડલ જવા અને રસ્તો પણ થોડોક અત્યારે થોડોક વગર તો ખરાબ જ આવશે. તમે જોઈ શકો છો થોડા ખાડા ખબડા.
તો હાલો દર્શક મિત્રો, આપણે મરચા તો આજ કઈ વેસાડા નહીં, બે હારે હારું હતું રહી ગઈ છે. તો આજે તો ખાલી ધક્કો જ છો, પાછા આવશું હવે કાલે. તો આ છે કઈ ગોંડલની બજાર ને હવે આપણે પાછા જઈએ છીએ ઘરે. હવે કાલ પાછો સવારમાં વહેલો આપણો વારો આવી જાય. બે હારે હાટું જ આપણે હારે મરચા રહી ગયા છે. તો ચાલો હવે પાછા ફરી કાલ આવશું. તો હાલો દર્શક મિત્રો, બીજા દિવસના સવારના પર્વ બધા મિત્રોને ગુડ મોર્નિંગ. આપણે સવારના વહેલા વહેલા પાછા બીજા દિવસે પહોંચી ગયા છીએ યાર્ડમાં. તો આ બાજુ મરચા છે ને ચાચુ હવે કંઈક આપણે મરચા કરો. બીજો દિવસ છે, બે દિવસ ટકા મરચા વેચવા માટે થયા છે. હાલો આવી ગયા આપણા મરચાના વકલે. ક્યાં દુલો બાપા?
હા હો, મારો વાલો કઈ કૃપા કરે.
આજ તો વારો આવી જાય.
વારો તો આવી જાય, કે કૃપા કરે ને દયા કરે તો થાકા વસૂલ થઈ ગયું.
આ પેલી ની બીજી લાઈનમાં જ આપણો વારો છે. આ મરચા આ નહીં, આ મરચા આપણા. એક બેનો વકલ, એક ચારનો વકલ, એક આ 16નો 19નો વકલ. આ સાગરભાઈ. હરાજી ચાલુ થઈ ગઈ છે. હમણાં આપણો આ લાઈનમાં વારો આવી જાય હવે.
નાખી દો સાહેબ, હાલો.
47, 50,
આ 27 1, 27 1 માં બીજેપી. હાલા બે લઈ ગયો, બે. હાલે બે બે જોલે 11 50, 11 ને 50, 12 50, 13, 13 50, 14 50, 14 ને 50, 14 ને 14 એક બાર, 14 50, 15 50, 15 1, 15 1 માં, 15 1 માં લોકો ભાઈ જગદંબા. હાલા ચાર લઈ ગયો, ચાર. એ હાલે છે છવ્વીસમાં. 26 50 મારા તમ તારે 2650, 26 ને 50, 26 50. હા.
હાલો, આપણી ભારીનો વકલ.
હવે લોકો શીખવું આવું હે.
ઓલે દુર્લભ, બે ભરીને કેટલા છે?
એના થયા 1500.
પછી ચાર ભરીના ઓલે?
એના થયા 2650.
પછી આ 26 ભરીના?
એના થયા 2700.
ને ઓલા બગાડની ઓગની ભરી એના?
એના 701.
701. સારા ભાવ આવી ગયા.
અરે બહુ ફર્સ્ટ ક્લાસ, ભગવાને કૃપા કરી.
જોખાવાનું ચાલુ થઈ ગયું હવે.
હાલો દર્શક મિત્રો, આપણા મરચા વેચાઈ ગયા, થોડી ખરીદી કરવાની કરી લીધી છે અને હવે જઈ રહ્યા છે આપણે ઘર તરફ. આ છે ગોંડલ કનોડા હાઈવે અને અહીંથી આપણું ગામ આવી ગયું છે અને હવે આપણે ખરીદી કરીને જઈ રહ્યા છે. તો હાલો દર્શક મિત્રો, મરચા વેચીને આપણે આવી ગયા ને દોરી હાર્યા. આપણે મરચા સીવવાની હતી એ વેસાતી કઈ રીતે આપણી પાસે લેતા આવ્યા છીએ. કોટની એવું તો હજી પેટીમાં જ છે, કોટ લઈ લીધા લાગે. તો સરસ રીતે આપણા મરચા વેચાઈ ગયા. ગોંડલ ગોંડલ મરચા વેચાઈ ગયા. ભાવની તો વાત જ કરવાની નહીં. એક કંઈક બે વકલને કંઈક ભૂલાઈ ગયા બધાય. જે આપણે ગોંડલ બિલમાં જોયું કંઈક બે ભાઈ જે આપણે ફરીથી બગાડવી નહીં એના કંઈક 1500 આવ્યા છે. પછી જે 26 ભાઈનો 21 ભાઈનો વકલ હતો એના એ ભૂલાઈ ગયા કેટલા, એના 2701 આવ્યા. ને પછી આપણે પાછળથી જે ઉતાર્યા એના કંઈક આવ્યા છે 2601. ને એકવી ભરીનો હતો એના 2701. ને જે હાવ બગાડ હતું, કારણ કે બગાડવાનું વધારે નીકળ્યું, હાવ બગાડ હતું એના 701. તો આવી ગયા છે આપણે કંઈક મરચાં વેચી. હવે ચા પાણી બનાવી લે, મોડું થઈ ગયું. હવે પહોંચ્યા તો આપણે 3 જેવું તો થઈ ગયું છે. તો હવે ચાલો દર્શક મિત્રો, મરચાં વેચીને આવી ગયા અને આ પ્રમાણમાં કંઈક આપણા 2 દિવસ આજ ખુવાર મીરા છે ને લેતા આવ્યા છીએ. કંઈક હવે આપણે સીવવાનું પૂરું થઈ ગયું ને 75 કંતાનનો ઓર્ડર લેતા આવ્યા છીએ, તો ટેમ્પામાં આવશે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.